નમસ્કાર મિત્રો, સોના તેમજ ચાંદીના ભાવને લઈને આવી ગયા ફરી મહત્વના સમાચાર. જી હા મિત્રો, આજની વાત કરીએ તો આજે ફરીથી સોનાની કિંમતોમાં સામાન્ય ઘટાડો જોવા મળી રહ્યો છે. એટલે કે આજે એક તોલા સોનાની અંદર સો રૂપિયા સુધીનો ઘટાડો જોવા મળી રહ્યો છે. તો આજના સોના તેમજ ચાંદીના તાજા ભાવની વાત કરીએ તો આજે ચાંદીની કિંમતોમાં સ્થિરતા જોવા મળી રહી છે. જ્યારે સોનાના ભાવની વાત કરીએ તો મિત્રો, સોનાની કિંમતોમાં સામાન્ય ઘટાડો જોવા મળી રહ્યો છે. તો સોનું શું આવનારા દિવસોની અંદર ત્રણ હજાર ડોલરની સપાટીએ પહોંચશે કે નહીં? વાત કરીએ તો મિત્રો, બે હજાર પચીસમાં ફરીથી બારમી વખત સોનું જે છે એ ફરીથી નવી ટોચે પહોંચતું જોવા મળી રહ્યું છે. અને વાત કરીએ તો મિત્રો, અમેરિકા અને યુરોપ વચ્ચે નવેસરથી ટ્રેડ વોર ચાલુ થતા જોવા મળી રહ્યા છે. તો આજે પણ સોનાની કિંમતોમાં શું ફેરફાર જોવા મળ્યો છે જેની વાત કરીએ તેની પહેલા આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં મિત્રો. તો વાત કરીએ તો મિત્રો, અમેરિકાનું કન્ઝ્યુમર તથા વાત કરીએ તો ઇન્ફેક્શન ધારણાથી વધુ કરતા ડેટા જોવા મળી રહ્યા છે કે રેટ કટના ચાન્સ વધવાથી તેમજ રશિયા યુક્રેન યુદ્ધ વધુ લંબાવવાની શક્યતાઓએ સોનાના ભાવમાં નવેસરથી તેજીનો માહોલ જમાવી દીધો છે. અને સોનું જે છે એ ત્રણ હજાર ડોલરની ઐતિહાસિક સપાટીને પણ પાર કરીને ત્રણ હજાર ચાર પોઈન્ટ નેવું ડોલર સુધી વધતું જોવા મળી રહ્યું છે. તો મિત્રો, એમ કહી શકાય કે બે હજાર પચીસમાં વર્લ્ડ માર્કેટમાં સોનું જે છે એ ફરીથી બારમી વખત નવી ટોચે પહોંચતું જોવા મળી રહ્યું છે. તો આવનારા દિવસોમાં સોના તેમજ ચાંદીના ભાવના શું રહેશે ટાર્ગેટ જેની વાત કરીએ તો મિત્રો, તમે પણ તમારા શહેરમાં સોનાની ખરીદી કરવાનું વિચારી રહ્યા છો અને સોનાના ભાવની માહિતી મેળવવા માંગતા હોય તો જરૂરથી કોમેન્ટ દ્વારા જણાવી શકો છો. તો બધા જ મિત્રો જે છે એ એક જ સવાલ કરી રહ્યા છે કે સોનું જે છે એ ક્યાં સુધી મોંઘું થશે, સોનું ખરીદવું છે પરંતુ સોનું ખૂબ જ મોંઘું જોવા મળી રહ્યું છે. તો આજના તાજા ભાવની માહિતી મેળવી લઈએ જેની અંદર સૌપ્રથમ બાવીસ કેરેટ સોનાની અંદર આજે ગુજરાતના શહેરોમાં એક ગ્રામ સોનું આઠ હજાર બસો ને વીસ રૂપિયામાં, જ્યારે દસ ગ્રામ સોનું બ્યાસી હજાર ને બસોમાં, જ્યારે સો ગ્રામ સોનું આઠ લાખ બાવીસ હજારમાં જોવા મળી રહ્યું છે. તેવી જ રીતે મિત્રો, ચોવીસ કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો ચોવીસ કેરેટ સોનું પણ અત્યારે ખળબળતું જોવા મળી રહ્યું છે. જી હા મિત્રો, જેની વાત કરીએ તો ચોવીસ કેરેટ સોનાની અંદર આજે એક ગ્રામ સોનું આઠ હજાર નવસો ને સડસઠ રૂપિયામાં, જ્યારે દસ ગ્રામ સોનું નેવ્યાસી હજાર છસો ને સિત્તેરમાં, જ્યારે સો ગ્રામ સોનું આઠ લાખ છન્નું હજાર સાતસોમાં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, સોનાના ભાવની વાત કરીએ તો સૌથી વધારે શેર બજારના રોકાણકારો જે છે એ ચોવીસ કેરેટ સોનાની ખરીદી કરી રહ્યા છે, કારણ કે ચોવીસ કેરેટ સોનાને શુદ્ધ માનવામાં આવે છે. જેની સાથે વાત કરીએ ચાંદીના ભાવની તો આજે ચાંદીની કિંમતોમાં કોઈ પણ વધઘટ નથી જોવા મળી રહી, એટલે કે ચાંદીના ભાવમાં આજે સ્થિરતાનો માહોલ જોવા મળી રહ્યો છે. છતાં પણ ચાંદીના ભાવની વાત કરીએ તો આજે ગુજરાતના શહેરોમાં એક ગ્રામ એકસો ને ત્રણ રૂપિયામાં, જ્યારે દસ ગ્રામ એક હજાર ત્રીસમાં, જ્યારે સો ગ્રામ દસ હજાર ત્રણસોમાં અને એક કિલો ચાંદી જે છે એ એક લાખને ત્રણ હજારની સપાટીએ ટ્રેડ કરતી જોવા મળી રહી છે. તો મિત્રો, ચાંદી પણ મોંઘી થતી જોવા મળી રહી છે. તો સોનું જે છે એ આવનારા દિવસોની અંદર ક્યાં સુધી વધારામાં જઈ શકે જેની વાત કરીએ તો મિત્રો, પાછળના દિવસોની અંદર ભારતીય માર્કેટ એટલે કે હોળી ધૂળેટીના દિવસથી સતત વધારામાં જતું જોવા મળ્યું હતું અને આજે ફરીથી સામાન્ય ઘટાડાનો માહોલ સોનાની કિંમતોમાં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, આ અઠવાડિયાની વાત કરીએ તો આ વીકની અંદર સોના તેમજ ચાંદીની કિંમતોમાં નવો ઉછાળો જોવા મળી રહ્યો છે અને સોનું જે છે એ ફરીથી ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ કરતું જોવા મળી રહ્યું છે. તેવી જ રીતે વાત કરીએ તો મિત્રો, તમે સોના તેમજ ચાંદીની ખરીદી કરી અને રોકાણ કરવાનું વિચારી રહ્યા છો તો જ્યારે પણ સોનાની કિંમતોની અંદર સામાન્ય જેટલો ઘટાડો નોંધાય ત્યારે સોનાની ખરીદી કરી લેવી જોઈએ, કારણ કે આગામી દિવસોની અંદર સોના તેમજ ચાંદીની કિંમતોમાં હજુ પણ વધારો નોંધાય તેવી શક્યતાઓ હાલ જોવા મળી રહી છે. તો મિત્રો, એમ કહી શકાય કે સોના તેમજ ચાંદીની બજારમાં તોતિંગ કડાકો બોલી ગયો છે અને ખાસ કરીને વાત કરીએ તો આપણા ગુજરાતના શહેરોમાં સૌથી વધારે લોકો જે છે એ એમ કહી રહ્યા છે કે સોનું ખરીદવું છે, પરંતુ સોનાનો ભાવ જે છે એ હાલ અત્યારે ઉચ્ચતર લોકોની પકડની બહાર જઈ રહ્યો છે સોનાનો ભાવ. તો વાત કરીએ તો મિત્રો, હવે સોનું ક્યારે ઘટાડામાં જશે જેની વાત કરીએ તો રશિયા યુક્રેન યુદ્ધ જે છે એ હજુ પણ વધુ લંબાય તેવી શક્યતાઓ જોવા મળી રહી છે, જેના કારણે સોનાની માંગમાં વધારો જોવા મળી રહ્યો છે. તો મિત્રો, આપને જણાવી દઈએ કે સોના તેમજ ચાંદીની કિંમતો વધતા કારણ શું હોય છે? તો વૈશ્વિક લેવલે કોઈ પણ સમસ્યા સર્જાય જેની સીધી અસર સોના તેમજ ચાંદીના ભાવને થતી હોય છે, જેના કારણે સોનું જે છે એ ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ કરતું જોવા મળતું હોય છે. તેવી જ રીતે વાત કરીએ તો મિત્રો, સોનું ફરીથી ત્રણ હજારની સપાટીએ પહોંચી ગયું છે અને વાત કરીએ તો આવનારા દિવસોની અંદર સોના તેમજ ચાંદીની કિંમતોમાં ઘટાડો ક્યારે થશે? તો મિત્રો, સોનાની કિંમતોમાં હાલ કોઈ પણ ઘટાડો નોંધાય તેવી શક્યતાઓ હાલ જોવા નથી મળી રહી. તો ઘણા બધા મિત્રો જે છે એ એમ જણાવી રહ્યા છે કે સોનું જે છે એ પચાસ હજારથી લઈને સાઠ હજારની આજુબાજુ થાય તો સોનાની ખરીદી કરી લેવી છે, પરંતુ મિત્રો, સોનું જે છે એ હવે ક્યારેય સાઠ હજારની આજુબાજુ થવાનું નથી. વાત કરીએ તો મિત્રો, બે હજાર ચોવીસમાં સોનાની કિંમતોમાં ત્રીસ ટકા સુધીનો વધારો જોવા મળ્યો હતો, પરંતુ તેની સામે બે હજાર પચીસની વાત કરીએ તો મિત્રો, બે હજાર પચીસની શરૂઆતથી અત્યાર સુધીમાં સોનાની કિંમતોમાં અગિયાર ટકા સુધીનો વધારો જોવા મળી રહ્યો છે. તો મિત્રો, આ પીળી ધાતુ એટલે કે સોનું જે છે એ ઘટાડામાં જાય તેવી કોઈ પણ શક્યતાઓ જોવા નથી મળી રહી. અને દિવસે ને દિવસે વાત કરીએ તો મિત્રો, દિવસે ને દિવસે સોનાની કિંમતોમાં મુખ્ય કારણ એટલે કે સોનું જે છે એ સસ્તું થતું જોવા નથી મળી રહ્યું. વાત કરીએ તો મિત્રો, એમસીએક્સ ગોલ્ડ વાયદો બજારની અનુસાર સોના તેમજ ચાંદીની કિંમતો જે છે એ વધતી જોવા મળી રહી છે.
તો આ બધું જ કાર્ય શેના દ્વારા થતું હોય છે જેની વાત કરીએ તો મિત્રો, એક લોકલ પ્રીમિયમ ચાલતું હોય છે. તો આ લોકલ પ્રીમિયમ જે છે એ સોનાના ભાવને ઊંચી સપાટીએ જાળવી રાખવાનું કાર્ય કરતું હોય છે. અને ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, ચાંદીના ભાવ જે છે એ ચાઇનીઝ ઇકોનોમી પર નિર્ભર રહેતા હોય છે, એટલે કે ચાઇના જે છે એ ચાંદીનું માર્કેટ માનવામાં આવે છે અને ચાઇનીઝ ઇકોનોમીની અંદર વધારો ઘટાડો નોંધાય તો સામાન્ય રીતે ચાંદીના ભાવમાં વધઘટ જોવા મળતી હોય છે. તેવી જ રીતે સોનાના ભાવની વાત કરીએ તો મિત્રો, ડોલરની અંદર મજબૂતીનો માહોલ નોંધાય તો સોનાની કિંમતોમાં ઘટાડો જોવા મળી શકે છે. તો ઘણા બધા મિત્રો જે છે એ સોના તેમજ ચાંદીના દગા દાગીના બનાવવા માટે સોનાની વીંટી, સોનાનો હાર, સોનાનું બ્રેસલેટ, સોનાની વીંટી જેવા ઘણા બધા દાગીના બનાવવાનું વિચારી રહ્યા છો, તો તમારે બાવીસ કેરેટ સોનાની ખરીદી કરી હોલમાર્ક તપાસી સોના તેમજ ચાંદીની ખરીદી કરી લેવી જોઈએ, કારણ કે સોનું સસ્તું થાય તેવી કોઈ શક્યતાઓ જોવા નથી મળી રહી. તો નેક્સ્ટ સ્ટુડિયો ન્યૂ અપડેટ.